GST સ્લેબના ફેરફારને CA નયન કોઠારિયા પણ વખાણી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે, આનાથી આમ જનતાને ફાયદો થશે. આ સાથે આ નિર્ણયથી સામાન્ય લોકોને ફાયદો થવાની વાત તેમણે કહી. સાથે જ કહ્યું કે સીધો ફાયદો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને થશે. નયન કોઠારીનો મત છે કે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓના ટેક્સ સ્લેબમાં ફેરફાર થતા મધ્યમ વર્ગના ખિસ્સાનો બોજો હવે ઘટશે.
સાહેબે 15 ઓગસ્ટે એક રજૂઆત કરી હતી અને એમની રજૂઆતના આધારે GST કાઉન્સિલે ગઈકાલે નિર્ણય લીધા છે અને હવે આજે સસ્તા મોંઘાનું લિસ્ટ ગઈકાલથી આપણે ચર્ચા કરીએ છીએ તે 22 તારીખથી, આ મહિનાની 22 તારીખથી ઇમ્પ્લિમેન્ટ થશે, અમલમાં આવશે. જે રીતે જીએસટીનો વ્યાપ વધ્યો, લોકોએ GST ભરવાનો શરૂ કર્યો અને કલેક્શન વધ્યું. ગયા મહિને જ 2 લાખ કરોડથી વધારે કલેક્શન થયું હતું, તો સરકારને લાગ્યું કે એમને જોઈતું બજેટેડ રેવન્યુ આમાંથી ઊભી થઈ રહી છે, તો આનો જે લાભ છે જીએસટીના દર ઘટાડીને સામાન્ય જનતાને આપવામાં આવે.